ઉનાળો છે ને તો હવે થોડું પાણીની વધારે ખપતી રહે. છોણ નાખશું, છોણ નાખીને પછી લીંપણ કરશું. આપણે છે ને ખાલી ભોજન સમારંભ ધોવાનો હોય, બાકી કોઈ વસ્તુ નહીં. ચલો 18 તારીખ, બીજો મહિનો. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું એક નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. સવારમાં વાગ્યા છે 7:30. દૂધ ભરાઈને ખેતરમાં કીધું કોંટો મારતો હોઉં અને પાણી ચાલુ છે એરંડામાં. હવે ઉનાળો છે ને તો હવે થોડું પાણીની વધારે ખપતી રહે. અમે જે ખળો બનાવ્યો તો એનામાં છોણ નાખશું, છોણ નાખીને પછી લીંપણ કરશું. મકાઈ વાટવાનું ચાલુ છે આ બાજુ. એરંડા ઉપર માલ બધો એમને એમ છે. હજી ત્રીજા મહિનામાં ચાલુ થશે બધો માલ નીચે ઉતરવામાં, અને ઉતરશે એટલે પછી એકદમ બધા આવી રહેશે એરંડા. તો સીધા ટીંબામાંથી આ બધા એરંડા પાવાના. આ પીરે એટલે પછી આનો વારો, પછી આપણે ઘરે એરંડા પાય એનો વારો, પછી બાજુવાળા ખેતરમાં પાણી પવરાયું ને એરંડા એનો વારો. એટલે અત્યારે હવે ના તાપવાનું હોય ચમ.
બે જોકેટ પહેર્યા તો એક જોકેટ પલળી ગયો.
ઠાર પડ્યો
હાર તો કેમ ના પડે કો?
એમ દશરથ તાપે હેરો ના દો. આ તમે જોતા હશો મારું ટ્રાયપોડ. આનો વાંધ્યો કદી એમને છે
ના એમ ને હા, કે થોડુંક ભૂલું પડશે એટલે વરે હોડ સીધે હરખું કરશે તો ના.
એમને છે ને એમ ચાલે. એ દશા પૂરા આ ખોદ તારો નતું હું એડમ હે બિયારણા થયું છે હે થયું છે હું તો આ બધું ભરી કાઢ્યું. તો બસ દસરવાળું પાણી આપણો ટાઈમ થઈ જશે 9, ઓફિસે આવવાનો, તો આપણે ફટાફટ નીકળી જશું. પછી ખેતરનું ખેતરમાં મોડું થઈ જાય. હાલ ઘરે આવ્યો ને આ બધું ખાવાનો પ્રોગ્રામ ચાલુ છે. એક ફોન જોઈને ખાવા ખાય, એક ગાડીમાં બેસીને ખાવા ખાય. મારે છે ને આ બધી કંકુતરી આવી બધી ચેક કરવી છે, એમ કે મુહૂર્ત ખસી ના જાય અને રહી ના જાય. બોલો, આટલી બધી કંકુતરીઓ છે અલગ અલગ. ખાવા ખાઈ લો પેલા તમે હેડો.
પપ્પા ટીકો હે ટીકો ક્યાં હે પપ્પા ટીકો?
ઠીક હશે તો હું આલીશ બધાને.
ના પપ્પા.
નથી તારીખ. આપણે છે ને ખાલી ભોજન સમારંભ ધોવાનો હોય, બાકી કોઈ વસ્તુ નહીં. ચલો 18 તારીખ બીજો મહિનો. આ મોમાની 18 તારીખ. ઓકે, આ એની કંકુતરી નહીં ના. હા હું હશે પણ હાલીશ તે શાંતિ રહેશે. આ તો આ પ્રમુખની છે. હા 18 તારીખ, બે 18 તારીખ છે.
બે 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 બે
આને છે પ્લસમાં હા, એમ ગોળી નહીં શું હમણાં ખાઈશ. સુટકેસ ખોલતો એક કંકુતરી દળી હતી મોટા ભાઈની, હજી પડી હતી લગભગ 30-40 કંકુતરી પડી હતી 2015ની સેઠ.
ચકલું ને બે.
તદી આવી કંકુતરી છપાઈ હતી લગભગ, તદી આપ્યા હશે 7-8 રૂપિયા, તો ખબર નહીં કેટલા હશે, પણ એટલા તો અંદાજ હશે, 6-7 રૂપિયા તો હશે જ. શું
હું તો મેળીના ઉતરામાં જ ખા અને આમ ખોલે જો હું તો મેળીને ખા ઉતરા ખાય.
મત કુટ એમ ભાઈ. અસુન આવે ઊંઘ અને મને પણ આવે ઊંઘ. એડિટિંગ થોડું કરી દીધું છે, થોડુંક બાકી છે, જોઈએ હવે અત્યારે એડિટિંગ કરીશ ને કાં પછી સવારે ઉઠીને એડિટિંગ કરીશ. શું મારે કહેશે જય શ્રી કૃષ્ણ જય માતાજી ભાઈ, હમણાં કહેતી હતી હું કહીશ પપ્પા, પણ આપણે જોઈએ હવે ઊંઘ વાતા ટાણે જો કહે તો બરોબર છે, નકા જો નહીં કે લગભગ. તેના માટે ને કાલ મમ લાવવાનું થતું નથી યાર. ઊંઘ તો ભગવાનનું નામ તો લેવું પડે ને એકવાર. કોપ લાડો મેદી કોણ લાવ. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો બાય બાય.
ના બોલતા હો, ના બોલતા.
<laughs> અશુનો હાથ બતાવો.
ઠીક છે.